ભારે વરસાદને કારણે ઉપલેટામાં તંત્રને સાથે રાખી ફિલ્ડમાં ખુદ ગબ્બર ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ઉતર્યા હતા. ઉપલેટા પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદને પગલે વીજ પોલ, વૃક્ષો, કાચા મકાનો પડી જવાના બનાવો બન્યા છે. ઉપલેટા પંથકના ગણોદ, લાડ, નીલાખા, મેખાટીંબી જેવા ગામોમાં ત્રણેય ડેમો ઓવરફ્લો થવાને કારણે ગામોમાં પાણી ઘૂસી ગયા છે. ત્યારે આજે સવારે સ્થાનિક વહીવટી તંત્રને સાથે રાખી ખુદ ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા ફિલ્ડમાં નીકળ્યા હતા. રોડ રસ્તા વચ્ચે પડેલા વૃક્ષોને દૂર કરાવ્યા હતા. સાથે સ્થાનિક તંત્ર પાસેથી વિવિધ વિગતો મેળવી તાલુકાના ખાખી જાળિયા, સેવંત્રા અને મોજીરા સહિત ગામોની મુલાકાત લઈ ખેતીમાં થયેલા નુકસાનની જાણકારી મેળવી હતી. મામલતદાર કચેરી પાસે પડી ગયેલા મહાકાય વૃક્ષને દૂર કરવા સ્થાનિક તંત્ર કામ કરી રહ્યું હતું, જેમાં ખુદ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા પણ વૃક્ષો ખસેડવાની કામગીરીમાં જોડાઈ ગયા હતા. છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદને કારણે ઉપલેટામાં કેમ્પ કરી રહેલા ધારાસભ્ય ડોક્ટર પાડલિયાએ જણાવ્યું કે મોજ, વેણુ અને ભાદર ડેમ ઓવરફ્લો થવાને કારણે નદીઓમાં ભારે પાણી આવતા નદી કાંઠાના અમુક ગામોમાં પાણી ઘૂસી ગયા છે, પણ કોઈ જાનહાનિ થવા પામી નથી.
આ છેલ્લા ચાર પાંચ દિવસથી ધોરાજી ઉપલેટા વિસ્તારમાં વ્યાપક વરસાદને કારણે અમુક જગ્યાએ નુકસાન થયેલું જોવા મળે છે અને ખાસ કરીને ચાર દિવસમાં લગભગ બારથી પંદર ઇંચ વરસાદ થયો છે. પરંતુ ત્રણ મોટી નદી આ વિસ્તારમાં આવેલી છે, ભાદર, વેણુ અને મોજ, અને ત્રણેય નદી ઓવરફ્લો છે અને બધા ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. ભાદર એક પણ ઓવરફ્લો થઈ ગયો છે. આ બધાના કારણે અમુક અમુક ગામડા આ બાજુ વડજાંગ જાડિયા, મેખાટીંબી, નીલાખા, ગણોદ, લાટ, ભીમોરા વગેરે ગામની અંદર ખૂબ જ પાણી ગામમાં ભરાઈ ગયા છે. ગામના ચારેક ગામ તો સંપર્ક વિહોણા થઈ ગયા છે. એને કારણે ગામના લોકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. ઉપલેટા શહેરમાં પણ ખૂબ જ ઝાડ પડી ગયા છે અને અત્યારે સ્થાનિક વહીવટી તંત્ર ઝાડ દૂર કરી અને જે રસ્તાઓ સ્પષ્ટ ક્લિયર કરવાની કામગીરી ચાલી રહી છે અને તંત્ર દ્વારા ખૂબ સારી કામગીરી ચાલે છે. તાલુકા વિસ્તારમાં મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર, એસ પીએસઆઈ વગેરે પણ અત્યારે નાના મોટા ક્યાંય રેસ્ક્યુ કરવાના હતા એમાં મદદરૂપ થયા છે અને લોકોની કોઈ જાનહાની નથી, પશુની પણ જાનહાની નથી, પરંતુ લોકોને થોડુંક થોડીક મુશ્કેલી પડેલી છે અને ખાસ કરીને ખેતીના પાકોને વ્યાપક નુકસાન થયેલું છે.